એ આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા રાજ દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આજે સિદ્ધને બોલાવ્યા રાજ મેલ મારે. એવા મારા સુરે પડિયા કામ, સિદ્ધને બોલાવ્યા રાજ મેલ મારે. અરે વીરા પ્રધાન, આજે કોઈ દિવસ ને અત્યારે રાજમહેલની અંદર અમને શા માટે બોલાવ્યા છે વીરા?
આપણા મહારાજાને કામ બોલાવ્યા.
આજ વીરા પ્રધાન, આજ મહારાજાનું મુખ કાંઈક ઉદાસ જણાય છે વીરા, માટે તેમના શરણે નમી જરા પૂછી જોવું. એ આજે સતી રે આવીને રાયના ચરણે નમે. એ નમતો કરે વારંવાર, સતી રે આવીને રાયના ચરણે નમે. એ આજે સ્વામીના મુખડા રે કેમ ઉદાસે જણાય. એ કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસે જણાય. એ આજે તમે રે કિયા સ્વામી નાગરા મોજાયા. એ આવા તમને કોને કરવા રે તમે રે ગયા તા સ્વામી નાગરા મોજાયા. એ આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલો નથી. કે એવા મારા સુરે થયા અપરાધ સતીના બોલાવ્યા સ્વામી મારા બોલો નથી. એ આજે નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. એ પલમાં કાઢું મારા પ્રાણ નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. હા મહારાજ. શા માટે મહારાજ?
આવો ના બોલો મારા નાથ.
અરે સતી, જે રયત આપણને ડગલે ને પગલે નમૂનો કરતી હતી સતી, એ જ રયત આપણું મુખ જોવા પણ રાજી નથી સતી.
અરે મારા નાથ, તમારી વાત કેવી સત્ય છે હું કહું તમે સાંભળો. આપણે વાંચ્યા શા માટે કહેવાય? એ આ દેલા ચારે લક્ષ્મી રે ભગવાન દીકરી રે, એ સગુણાયા કેરો હાર લાચારે લક્ષ્મી રે સગુણા રાના રે કરે.
એ આજે તણ તણ દીકરીઓ સ્વામી માર આગોડીએ રમે. એ કેવી રીતે વાંજ્યા કેવાય, તણ તણ દીકરીઓ સ્વામી માર ખોલો રે કુંડે. અરે મહારાજા, આપણા આંગણાની માલપા આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી છે, શા માટે વાંજ્યા કહેવાય એ તો મને કહો.
અરે સતી, રયતનું એમ કેવું છે કે દીકરી તો એક પારકા ઘરની થાપન કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. મારા ગયા પછી જો એકાદ પુત્ર હોય તો પોકરણગઢના રાજ સંભાળે. અગર એક દિન મણમણના તાળા દેવા દે. સતી, તો મને આજ્ઞા આપો તો અગરોરમાં જઈને હું મારી કાયાનું કલ્યાણ કરું, મારી પ્રજાનું કલ્યાણ કરવા માટે તૈયાર છું સતી.
અરે મહારાજ, વનમાં જવાની આજ્ઞા તમને શા માટે આપું મહારાજ? કારણ કે આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, તેમને સાસરે વળાવીને વન જાશો ને તો મારે કોઈ જાતની ચિંતા પણ ન રહે.
હા સતી, તમારું કેવું પણ સત્ય છે. અરે પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
જી મહારાજા. બહુ સારું.